ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી નો સ્વાધ્યાય નંબર 5.3. અત્યાર સુધી આપણે સ્વાધ્યાય 5.1 અને 5.2 ની વાત કરેલી હતી. હવે આપણે જોવાનું છે સ્વાધ્યાય 5.3, બરાબર? 5.1 અને 5.2 માં આપણે પદો વિશે માહિતી મેળવી ભાઈ, કે કોઈ સમાંતર શ્રેણી આપેલી હોય આપણને, ફોર એક્ઝામ્પલ કે ભાઈ 2, 4, 6 અને એવું કીધું હોય કે ભાઈ 10મું પદ શોધો, બરાબર? તો આપણે ખ્યાલ છે કે આપણા પાસે સૂત્ર હતું પદ માટેનું કે an બરાબર a plus n minus 1 into d. એક સૂત્ર આપણું આવું હતું અને બીજું એક સૂત્ર હતું ડાયરેક્ટ આપણે ભાઈ 10મા પદનું સૂત્ર કોઈ પૂછે તો આપણે લખતા a વત્તા 9d, બરાબર? તો હવે આપણે સૂત્રની મદદથી આપણા આ બધા પદો છે એની સંખ્યા આપણે અત્યાર સુધી શીખી. હવે 5.3 માં આપણે આ પદો ઉપરથી આપણે સરવાળા શોધવાના છે. શું શોધવાના છે ભાઈ? સરવાળા. મતલબ કે એ જ પ્રોસેસ આવશે. આપણે જે આગળ શીખ્યા છે પદોના સંખ્યા ગોતવાની એ જ મુજબ થશે, પરંતુ નવા બે સૂત્ર આવશે, બરાબર? તો એ બે નવા સૂત્ર છે, એટલે કે સમાંતર શ્રેણીના સરવાળા માટેનું સૂત્ર છે, એને આપણે બોલશું S of n, એટલે Sn બોલાય. શું બોલાય? બરાબર? એટલે કે સમ ઓફ નંબર, એટલે કે Sn નું પહેલું સૂત્ર આવું છે, n ના છેદમાં 2 કૌંસમાં 2a વત્તા n minus 1 into d. અને બીજું એક સૂત્ર છે Sn બરાબર n ના છેદમાં 2 કૌંસમાં a વત્તા l. હવે આમાં આ Sn એટલે એ સમાંતર શ્રેણીના કેટલા પદોનો સરવાળો આપણે ગોતવાનો છે. માની લો કે 6 પદ હશે, 8 પદ હશે, 10 પદ હશે, જેટલા પદ કીધા હશે એ મુજબ અહીંયા n આવશે. ત્યારબાદ આપણે n વિશે માહિતી મેળવેલી જ છે કે ભાઈ n એટલે પદોની સંખ્યા, ત્યારબાદ a એટલે કોઈ પણ સમાંતર શ્રેણી હોય એનું પ્રથમ પદ હોય, બરાબર? ત્યારબાદ n એટલે પદોની સંખ્યા અને d એટલે સામાન્ય તફાવત. તો આ બધી વસ્તુથી આપણે પરિચિત છીએ. અને બીજું એક સૂત્ર છે Sn બરાબર n ના છેદમાં 2 કૌંસમાં a વત્તા l. એમાં a એટલે પ્રથમ પદ અને l એટલે અંતિમ પદ થાય. શું થશે? અંતિમ પદ, બરાબર? અથવા તો આ અંતિમ પદ l છે અને આપણે બીજી ભાષામાં an પણ બોલી શકીએ. શું બોલી શકીએ? An. કદાચ માની લો તમને હેતુલક્ષીમાં આવું આપે Sn બરાબર n દ્વિતીયાંશ કૌંસમાં a વત્તા an, આવું ખરા ખોટામાં પૂછાય તો આ વિધાન સાચું કહેવાય. કેવું કહેવાય? સાચું કહેવાય. કેમ? તો કે અંતિમ પદ એટલે એને આપણે L બોલીએ અથવા તો an બોલીએ તો પણ ચાલે, બરાબર? તો આવા બે સૂત્ર છે એના વિશે આપણે, બરાબર છે, આ આખે આખા સ્વાધ્યાયમાં, બરાબર છે, દાખલા થશે. થોડાક દાખલા લાંબા આવશે. 5.1 અને 5.2 ની કમ્પેરિઝનમાં 4 માર્કમાં કોઈ પ્રશ્ન પૂછાય તો આ સ્વાધ્યાયમાંથી જ પૂછાવાનો છે. 5.1 અને 5.2 માંથી શક્યતા કેવી છે? તો કે ખૂબ જ ઓછી છે, બરાબર? તો કે ભાઈ આ બે સૂત્ર છે. હવે આ બે સૂત્રનો ઉપયોગ ક્યારે કરવો? તો કે માની લો ફોર એક્ઝામ્પલ અહીં પ્રશ્ન પેલો આપણને આપેલો છે. આપણને અહીંયા પ્રશ્ન પેલો આપેલો છે કે ભાઈ નીચે આપેલ સમાંતર શ્રેણી માટે માગ્યા પ્રમાણે સરવાળો શોધો. બરાબર? તો એમાં જો પ્રશ્ન પેલો આપણે જોઈએ તો 2 7 12 ડેશ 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 10 પદ સુધી, મતલબ કે આ સમાંતર શ્રેણીમાં મને જો પદ આપેલા છે, શું આપેલા છે? પદ. તો ભાઈ સરવાળો મારે કેટલે સુધી ગોતવાનો છે? તો કે આ સમાંતર શ્રેણીના 10 પદોનો સરવાળો મારે ફાઇન્ડ આઉટ કરવાનો છે. તો આમાં આપણને n છે એ ઓલરેડી કીધેલા છે. કેટલા કીધેલા છે? 10 કીધેલા છે. બરાબર? ત્યારે અમુક દાખલાના પછીનો બીજો પ્રશ્ન માની લો આ રીતનો આવશે કે 2 4 6 ડેશ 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 ને વત્તા 12 આપેલા હશે. તો આમાં આપણે જોઈ શકીએ કે જો સમાંતર શ્રેણીનું પ્રથમ પદ આપેલું છે અને આ વત્તા 12 છે ને એ સમાંતર શ્રેણીનું અંતિમ પદ, એટલે કે આ સમાંતર શ્રેણી છે એ અહીંયા પૂરી થાય છે. તો આ આપણું કેવું પદ થઈ ગયું? અંતિમ પદ, એટલે કે L મળી ગયું. બરાબર? આ આપણને પ્રથમ પદ મળી ગયું અને D પણ આપણને મળી જાય. તો આના ઉપરથી બરાબર છે આપણે સૌપ્રથમ તો n find out કરવા પડે. શું ફાઇન્ડ આઉટ કરવા પડશે? N. અને n મળી જાય ત્યારબાદ આ જે કિંમત છે, આની જે બધાની કિંમત છે એ આપણે જે સૂત્ર લખેલું હતું બે સૂત્ર, એમાંનું આ બીજું સૂત્ર n દ્વિતીયાંશ કૌંસમાં a વત્તા l, આમાં મૂકો તોય ચાલે અને Sn બરાબર n દ્વિતીયાંશ કૌંસમાં 2a વત્તા l 1 d, આમાં મૂકો તો પણ ચાલે. ગમે એમાં તમે કિંમત મૂકી શકો. બરાબર? તો ચાલો હવે આપણે સ્વાધ્યાય 5.3 ના પેલા દાખલા વિશે વાત કરીએ. ચલો પેલા દાખલા રકમ બોલો, એ જોઈએ છે. બોલો તો પેલા દાખલા રકમ શું હતી ભાઈ?
2 7
2
7 12
12 પોઈન્ટ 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 10મું પદ
10 પદ
સુધી.
બરાબર? ચલો આ મુજબ આપણને આપેલું છે 2 7 2 12 ના કેટલા પદ? 10 પદ સુધી. કેટલા પદ સુધી? 10 પદનો સરવાળો ફાઇન્ડ આઉટ કરવાનો છે. તો કઈ વાંધો નહીં, અહીંયા આપણને પ્રથમ પદ આપેલું છે. કેટલું આપ્યું ભાઈ? 2 આપ્યું. કેટલું આપ્યું? 2 આપ્યું. ત્યારબાદ d કેટલા આપ્યા? 5 આપ્યા. કેટલા આપ્યા? 5 આપ્યા છે. અને ત્યારબાદ અહીંયા 10 પદ સુધી એટલે n બરાબર કેટલા આપ્યા મને? 10 આપ્યા. કેટલા આપ્યા? 10 આપ્યા છે. તો આ સમાંતર શ્રેણીના 10 પદોનો સરવાળો કેટલો થાય? તો એના માટેનું સૂત્ર છે Sn બરાબર n ના છેદમાં 2 કૌંસમાં 2a N minus 1 into D.
D.
ચલો ભાઈ, કેટલા પદ આપ્યા મને આમાં? 10, એટલે S 10, બરાબર? એટલે કે 10 પદોનો સરવાળો. કેટલા પદોનો સરવાળો?
10.
10 પદોનો સરવાળો. ચલો, n કેટલા આપ્યા? 10 ના છેદમાં 2.
2.
હાલો, 2 ના 2.
2.
A કેટલા આપ્યા મને? 2 આપ્યા.
2.
વત્તા ના વત્તા. N કેટલા આપ્યા? 10 આપ્યા.
10.
બ્રેકેટમાં માઇનસ 1 અને તફાવત કેટલો આપ્યો? 5.
5.
તો 10 ના અડધા કેટલા થાય? 5 થાય.
5.
2 તું કેટલા થાય? 4 થાય. 10 માંથી 1 ગયા તો 9 અને અહીંયા વધ્યા 5.
5.
ત્યારબાદ હજી આગળ વધીએ, 5 ના 5, આ 4 ના 4, 9 પંચા 45.
45.
કેટલા થાય? 45.
45.
ચલો, આ 5 ના 5 ને 4 માં 45 નાખીએ તો કેટલા થાય?
49.
ને 5 નો 49 હારે ગુણાકાર કેટલો થાય?
245.
245 થશે. કેટલો થશે?
245.
245. મતલબ કે આ 10 પદોનો સરવાળો, કેટલા પદોનો સરવાળો? 10 પદોનો સરવાળો છે ને 245 થાય. ઘરે જઈ અને આ ટ્રાય કરવી હોય તો તમે કરી શકો. 2, 7, 12, પછી 17, 22, 27, આ મુજબના 10 પદો, બરાબર? અને તમે સરવાળો કરશો ને તો તમને જવાબ કેટલો મળશે?
245.
245 મળશે, બરાબર? પરંતુ જો આ બધામાં આવું નહીં કરવાનું તમને, બરાબર છે? પરીક્ષામાં કદાચ આવો પ્રશ્ન પૂછાતો હોય તો આપણે કઈ બધાયનો સરવાળો હાથે મોઢે નહીં કરવાનો, બરાબર? આવા અમુક અમુક કરે છે, 10, 15, 20 પદ હોય ને તો આવી રીતના હાથેથી 20 પદ કરી અને પછી આખે આખો લાંબો એનો સરવાળો કરે ને પછી જવાબ લખે, પણ એ વેલિડ હોય નહીં. હા, હેતુલક્ષીમાં હાલે, પરંતુ બરાબર છે, એમાં કેટલો ટાઈમ છે, એના કરતા આ સૂત્રની મદદથી તમને સહેલું પડશે. ચાલો, બીજા દાખલા રકમ બોલો જોઈએ.
-37.
હાલો, પછી -33,
-33. -29.
-29,
પોઈન્ટ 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 ને 12 પદ સુધી.
ચલો, 12 પદ સુધી. કેટલા પદ સુધી ભાઈ?
12 પદ સુધી.
12. તો કઈ વાંધો નહીં, આમાં માઇનસ આપ્યો. હવે જો આનો સરવાળો ન થાય ઘડીક, પ્લસ વાળા હોય ને તો જ થાય. હવે આમાં આપણે સરવાળો કરવા જઈએ તો ભૂલ પડે, માઇનસ નો સરવાળો કરવા જાવ ને તોય ભૂલ પડે. હવે આમાં ભાઈ આપણે શું જોવાનું? તો કે ભાઈ આ પ્રથમ પદ આપ્યું નથી આપ્યું? તો ચલો, એ કેટલા આપ્યા મને?
માઇનસ 37.
-37. કેટલા આપ્યા?
માઇનસ 37.
-37. ચલો, હવે આ મેં તમને અગાઉ પણ કીધું હતું કે જોવાનું ભાઈ આ સમાંતર શ્રેણી વધે છે કે ઘટે છે? તો કે જો -33 થી -29 એ પૂગી છે એટલે સમાંતર શ્રેણી વધે છે, બરાબર?
વધે.
તો તફાવત આપણો હંમેશા માટે પ્લસમાં જ હોય. કેમાં હશે?
ડી બરાબર
પ્લસમાં જ હોય. તો d બરાબર a2 a1, a2 -33 આપ્યા, આ સૂત્રના માઇનસ a1 minus 37 આપ્યા, તો ઓછે ઓછે વત્તા, તો 37 માંથી 33 ગયા તો d ની કિંમત કેટલી મળી આપણને?
1. 4. 4. ડી બરાબર 4.
4 મળી. કેટલી મળી? 4 મળી.
4.
અને પદ એટલે n બરાબર કેટલા આપ્યા? 12 આપ્યા.
12.
કેટલા આપ્યા? 12 આપ્યા.
12.
તો બસ સૂત્રમાં આપણે ત્રણ જ કિંમત મેળવવાની છે. એક મને n ની ખબર હોવી જોઈએ, એક મને a ની માહિતી હોવી જોઈએ અને એક મને d ની માહિતી હોવી જોઈએ. એટલે આપણે સમાંતર શ્રેણીનો ગમે એટલામાં પદનો સરવાળો ફાઇન્ડ આઉટ કરી શકીએ. તો Sn બરાબર n દુત્યાંશ કૌંસમાં 2a વત્તા n minus 1 into d. ભાઈ, કેટલા પદ છે? 12. તો S12. તો અહીંયા 12 ના અડધા. હાલો, એ કેટલા આપ્યા? માઇનસ 37 આપ્યા. કેટલા આપ્યા? માઇનસ 37. ચલો, n કેટલા આપ્યા? 12 આપ્યા ને?
હા.
એ d કેટલા આપ્યા? 4 આપ્યા. ભાઈ, 12 ના અડધા કેટલા થાય?
6.
હવે 2 નો માઇનસ 37 એટલે ગુણાકાર કેટલો થાય?
માઇનસ 74.
માઇનસ 74 થાય. આ 12 માંથી એક ગયા તો આ 4 ના 4.
11.
ચલો, હજી આ 6 ના 6, આ માઇનસ 74, 11 ચોક
44.
હવે ભાઈ, માઇનસ 74 માંથી 44 ગયા
તો માઇનસ 30.
માઇનસ 30 વધે. તો હવે ભાઈ, 6 નો માઇનસ 30 આરે ગુણાકાર કેટલો થાય?
માઇનસ 180.
માઇનસ 180 થાય. કેટલો થાય? માઇનસ 180. પછી આનો સરવાળો આપણને કેવો મળ્યો? માઇનસ. કેમાં મળ્યો ભાઈ? માઇનસ. બરાબર. ચલો, ત્યારબાદ છે ત્રીજા નંબરનો દાખલો. બરાબર. જો બધામાં હવે તો સેમ પ્રોસેસ છે ભાઈ. કે જો અહીંયા કીધું 0.6, 1.7, 2.8, ડેશ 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 ના કેટલાના પદનો સરવાળો તો કે 100 પદ. બરાબર. આ રીતના તમે 100 પદ લખવા જાઓ, બરાબર, એનો સરવાળો કરવા જાઓ, બરાબર, તો ઓછામાં ઓછી તમારે તો અડધી કલાકથી માથે ટાઈમ લાગે. બરાબર. પણ હવે એ જ રીતે આપણા પાસે આ સૂત્ર છે, તો કે સૂત્રમાં શું કરવાનું? તો કે ભાઈ, પ્રથમ પદ મને ખબર હોવી જોઈએ અને d એટલે a2 a1. તો ડાયરેક્ટ લખી નાખું 1.1. તફાવત કેટલા આવ્યો? 1.1 નો. અને મને પદ કીધા જ છે, કેટલા પદ? તો કે 100 પદ સુધી. તો n બરાબર કેટલા આપ્યા છે મને? 100 આપ્યા છે. બસ, હવે તો સૂત્રમાં કિંમત મેળવવાની. Sn બરાબર n દુત્યાંશ કૌંસમાં 2a plus n minus 1 into d.
N બરાબર n દુત્યાંશ કૌંસમાં 2a વત્તા n ઓછા d
ચલો, n કેટલા આપ્યા છે? 100.
100.
ચલો, n કેટલા આપ્યા છે? 100 ના છેદમાં 2. હાલો, a કેટલા આપ્યા? 0.6. કેટલા આપ્યા?
0.6.
0.6.
6.
n કેટલા આપ્યા? ફરી પાછા 100 આપ્યા છે, માઇનસ 1.
100 ઓછા 1.
અને d કેટલા આપ્યા?
1.1.
1.1. કેટલા આપ્યા? 1.1. અરે ભાઈ, 100 ના અડધા કેટલા થાય?
50.
50. હવે જો 2 નો 0.6 એ ગુણાકાર કરીએ તો 1.2 મળે.
1.2.
કેટલો મળશે?
1.2.
1.2 મળે. 100 માંથી 1 ગયા તો 99 ને એનો 1.1 આવે ગુણાકાર.
99 1.1.
ચલો, બરાબર ના બરાબર, 50 ના 50, 1.2 ના 1.2. હવે ભાઈ, 99 ગુણ્યા 1.1. પણ આપણને ભાઈ પોઈન્ટ વાળો ગુણાકાર ન આવડતો હોય તો અત્યારે ભૂલી જાઓ કે પોઈન્ટ છે. 99 ગુણ્યા 11 કરી નાખવાના. 0 99 1 99, 99 1 99, 9 9 ને 9 18, 9 ને 1 10.
1089.
કેટલો જવાબ આવ્યો?
1000.
1089 આવ્યો. હવે જોવાનું ભાઈ, અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા છે? એક આંકડા છે, તો એક આંકડા પછી પોઈન્ટ. તો જવાબ કેટલો મળ્યો?
108.
108.9. કેટલો મળ્યો? 108.9. હજી આગળ વધવાનું છે ભાઈ. આ 50 ના 50. હવે આ બેનો સરવાળો એટલે કે 1.2 નો અને 108.9 9 નો અમુકના સરવાળા પણ નહીં આવડતા હોય પોઈન્ટ વાળા, તો યાદ રાખવાનું ભાઈ જેમ છે આ 1.2, તો મેં અહીં લખ્યા 1.2, પછી એકમ, દશક અને 100 મુજબ. તો આનો એકમનો 8 છે, પછી દશકનો અને પછી શતકનો. ને અહીંયા કઈ ન હોય તો શું મેલી દેવાના? 0 મેલી દેવાના. 9 ને 2 11 નો એકડો, વધી પેલી 1, 8 ને 2 10 ની શૂન્ય, વધી પેલી 1 1 1. કેટલો જવાબ આવ્યો?
110.1.
110.1 જવાબ આવ્યો. હવે આ બેનો ગુણાકાર, 110.1 નો 50 હારે ગુણાકાર કરવાનો. કેટલા હારે કરવાનો? 50 હારે.
50 સાથે.
તો માની લ્યો કે ભાઈ અત્યારે આપણે પોઈન્ટ ભૂલી જઈએ તો 1101 છે, આ કેટલા છે? 50 છે. તો 0 5 1 5 0 5 1 5 5 1 5. તો જવાબ કેટલો મળ્યો? 55 0 50 મળ્યો. પરંતુ અહીંયા પોઈન્ટ પછી એક આંકડો છે, તો અહીંયા એક આંકડા પછી પોઈન્ટ, તો જવાબ કેટલો મળશે?
5505.
હા, 5505 મળશે. કેટલો મળશે? 5505. બરાબર, આ રીતનું થાય. બરાબર, દાખલા સરળ જ હશે, પરંતુ આવી ગણતરી છે પોઈન્ટ વાળા, બરાબર, એ વસ્તુ છે એ ખાસ બરાબર છે, એમાં ધ્યાન દેવું પડશે. ચલો ત્યારબાદ એના પછીનો બીજો દાખલો ભાઈ બહુ લેન્ધી દાખલો છે, સૌથી વધારે ભૂલ પડવાની શક્યતા આમાં જ છે, કેમ કે આપણને અપૂર્ણાંકમાં આપ્યું છે. કેમાં આપ્યું છે? અપૂર્ણાંકમાં. બરાબર. તો હવે જો આ ચેકી નાખવું કેમ કે હમા હે નહીં, એટલે અગાઉ એવું હોય તો જોઈ લેવું. પછી આ દાખલો જો, હવે આમાં એ કેટલા આપ્યા મને?
એ એકના છેદમાં 15.
હવે તફાવત ડી એટલે A2 minus A1. તો A2 આપ્યા 1ના છેદમાં 12, A1 આપ્યા 1ના છેદમાં 15. હવે આનો ચોકડી ગુણાકાર કરવા જઈએ અથવા તો લસા લઈને કરો કે જેમ કરવો એમ કરો. તો કે 15 એકુ ને 12 એકુ 12, 12 નો 15 હારે ગુણાકાર કેટલો થાય?
15. 12. 180.
180 થાય. ભાઈ 15 માંથી 12 ગયા 3, ના છેદમાં 180.
3. ના છેદમાં 180 એટલે
જો આના છેદ ઉડે 3 એકુ ને 3 નો 60 હારે ગુણાકાર 180 થાય. તો જો જવાબ કેટલો આવ્યો ભલે? 1ના છેદમાં 60 જવાબ આવ્યો. આ મને તફાવત મળ્યો. શું મળ્યો છે? તફાવત. બરાબર. ડી 1ના છેદમાં 60 મળ્યો. પ્રથમ પદે આપેલું છે. n બરાબર કેટલા આપ્યા?
11.
એટલે પાછી ભાઈ મોટો પ્રશ્ન એ છે કે અહીંયા આપણને n બેકી સંખ્યા નથી આવી ભાઈ, એકી સંખ્યા ભાઈ. એટલે કદાચ અમુક 11 ના છેદમાં 2 કરીને તો પોઈન્ટમાં જવાબ લખતા 5.5. બરાબર, એ બેકી સંખ્યા હોય ને તો જ ઉડાડવાના છે, બાકી છેલ્લે સુધી લડતું જ જવાનું.
બરાબર? તો ચલો હવે સૂત્રમાં કિંમત મેળવીએ. Sn બરાબર n દુત્યાંશ કૌંસમાં 2a વત્તા n 1 into d. હાલો, કેટલા પદનો સરવાળો આપ્યો? 11 પદનો. કેટલા પદનો? 11 પદનો. ચલો, n કેટલા આપ્યા? 11 ના છેદમાં 2. હાલો, 2 ના 2. A કેટલા આપ્યા?
એકના છેદમાં 15.
1 ના છેદમાં 15. ખાસ સમજજો ભાઈ. હાલો, n કેટલા આપ્યા? 11 માઇનસ 1 અને d કેટલા આપ્યા?
11.
1 ના છેદમાં 60. કેટલા આપ્યા? 1 ના છેદમાં 60 આપ્યા. ચલો, આ 11 ના છેદમાં 2. હવે 2 નો 1 આરે ગુણાકાર કેટલો થાય? 2 ના છેદમાં 15.
બે ના છેદમાં 15.
ભાઈ, 11 માંથી 1 ગયા તો 10 ને અહીંયા 1 ના છેદમાં 60. તો આ 0 અને આ 0 છે એ ઉડી ગયા.
ઉડી જાય.
હજી આગળ વધીએ. 11 ના છેદમાં 2, અહીંયા વધ્યા 2 ના છેદમાં 15, અહીંયા વધ્યા 1 ના છેદમાં 6. ફરી પાછો આનો ચોકડી ગુણાકાર આવશે. શું આવશે? બરાબર? તો ચલો, 11 ના છેદમાં 2 ચોકડી ગુણાકાર 6 દુ 12, 15 એકુ 15 ને 15 6 90. બરાબર? ત્યારબાદ 11 ના છેદમાં 2. હવે ભાઈ 12 માં 15 નાખીએ તો કેટલા થાય? 27 ના છેદમાં 90.
27. 90.
હવે જો અહીંયા 27 છે, અહીંયા 90 છે, તો 9 તેરી 27, 9 દાન 90.
9 તેરી 27, 9 10
તો આ 9 અને આ 9 ઉડી ગયા. તો અહીંયા 11 વધ્યા, અહીંયા 3 વધ્યા, તો 11 તેરી 33. અહીંયા 2 વધ્યા, અહીંયા 10 વધ્યા, 11 અને 10 દુ 20. તો 11 પદોનો સરવાળો મને કેટલો મળ્યો? 33 ના છેદમાં 20. બરાબર? આ મુજબનો દાખલો થાય, 3 માર્કમાં પૂછાય. કેટલા માર્કમાં? 3 માર્કમાં. બરાબર? ચલો અહીંયા સુધી જોઈ લ્યો, મેં લખી લ્યો.